ઘરે આવતાની સાથે જ ભાઈએ કરી દીધું દોરો વીંટવાનું ચાલુ. હમણાં ઉત્તરાયણ આવે છે તે આ ભાઈને આ જ કામકાજ છે, બીજું કાંઈ કામકાજ ખૂટતું જ નથી. અને આમ જો તમે કેટલી ઘૂસવણ કરી છે. આ એના બાપાના બાપા આવશે ને તો ઘૂસવણ નીકળવાની નથી.
એ એવું બધું દોરો કાપી નખાય લે.
હા, એવું બધું કાપીને કેટલા ખાંધા હુંધાણા, જેટલા થૂકના ખાંધા એટલા વાંધા. એમ જ. અમારા બેન ક્યાં વયા ગયા? બાડા બેન જો હુઈ ગયા, આંખમાં ટીપા નાખીને પડી ગયા. કામ કરવાનું હરીવાલા. હાલો, કામ કોણ ચડશે મારો વારો.
મમ્મી સાચું નહીં પૂછજો, બાપાના બાપા આવે છે તોય ન નીકળે. આપણે શું હમણાં દોરો તોડી નાખી. હા, બાપાને કહી દે ને ફિરકી લઈ દે હારી હારી. હા, ગોદડા દોરો આપો તમને કઈ મારું ઉપર દયા નથી આવતી. તમારો એકનો એક છોકરો છો તોય તમે મને ફિરકી નથી લઈ દેતા. એવું લાગે છે કે તમે કોઈ મને વાલ જ નથી કરતા. તમને નથી ગમતો, તમને તમારો એકને એક છોકરો નથી ગમતો. મમ્મી મારે એને બે માની થાય છે, તને એવું નથી લાગતું? હાવ આવું ન હોય.
કાંઈ બેઈમાની નહીં, અમે આ ગોદડાના દરા હું એક પતંગો ચગાવી દીકરા.
કોની કોની કાપી પછી?
કાપી કોઈની નહીં, કોઈ દી ચગી જ નહીં તો કાપીને.
હવે એક દી તમને સગાઈ દઈ પછી તમે સગાવજો.
હા હા, અમારે તઈ મેળી નથી ને એટલે ઉપર પતંગ ન ચગતી, તઈ બધા નરિયાવાળા મકાન હતા. અત્યારે ઘરે ઘરે મેળિયું થઈ ગઈ, નરિયા વયા ગયા, વિલુપ્ત થઈ ગયા નરિયા. શું થયું?
હજી આપણા ઘરે જિંદા છે.
જિંદા છે દાદાના ઘરે કા ન્યા છે, પણ નરિયા ઉપર દાદા ચડવા ન દે ને.
પેલા તમે નરિયા પર ચડી પતંગ ઉડાડતા.
ના, નરિયા ઉપર ચડી નળિયા ફૂટી જાય.
અરે હું આખું સડી આવું તોય નરિયા નથી તૂટતા. દાદા આખું સડી તોય નરિયા નથી તૂટતા.
એ તને ખબર એના હાંધા હોય ને ત્યાં પગ દેવાના હોય એટલે ન તૂટે. વચ્ચે પગ દે દેતી એમનો આવી જ હોહરવો નીચો નરિયા હોતો તો એ ખબર પડશે, ઠાઠું બાઠું ભાંગી જાય ને તઈ.
ગમે પગને હાલવાનું હોય, બીજું શું હોય? દોરા નાખીએ ને એટલું કાપી નાખું.
બીજું કાંઈ એ કાપવાના હાંધવાના જ હા તારે ધંધા કરવાના છો.
હે
મને નથી ખબર, અમે બીજો દોરો આપશું નહીં.
ગોદડીઓ લઈ લે બીજે
તું ચોર છો, મને ખબર છે. તું દુકાનમાંથી સાનમુનો ચોરી કરીને વહી જાશો કે પૂછીને લેશો?
પૂછી.
ખોટું બોલમાં.
હા ચાલ પપ્પા પૂછ લેજે.
હાલ પૂછી લઈશ.
હા, આપણે જે હમણાં દેવાના શું છે દેવાના પ્રસંગ. હા, મારો દોસ્ત છે ને દેવાંગ, એની ઘરે પ્રસંગ છે તો હું એની ઘરે જવાની તૈયારી કરું છું. અત્યારે આમ નવા ઘરે છે અમારા. તૈયાર થઈને તો જવું જોઈએ ને. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાય. તમારું બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. મારા દોસ્તારનો ફોન આવી ગયો છે, હું નાઈ ધોઈને રેડી થઈ ગયો છું. તો ચાલો જઈએ મારા દોસ્તારના ઘરે. દીદી બેન સુતા હે, મમ્મી રસોઈ કરીને કામ કરીને ઘરે આવી છે. હું જાઉં છું મારા પપ્પાની પાસે. Bye bye.
હાલો.